મને ના ઓળખ્યો? હું બાબરો ભૂત.
1, 2, 3. મારું બેટું પચાવાળી આખી આખી પી ગયો, પણ પેલા ગોમના માય કાંગલી રહ્યા ને, એને ખાલી લાલ પાઘડી વાળા ભૂતની બીક વતાઈ. એમાં આ બંકાન તો આજે એક નશો જ ના ચડ્યો. પણ આ તાપ ઉગાડો મેલીને જતા રહ્યા ઈ ફટ્ટુઓ. પણ આ બંકો તાપશે, બંકો બિયાતો નહીં અને આ દેવો જેવો તેવોય નહીં. એ મારા રોમ, હા ઠરી ગયા, ઠરી ગયા, ઢાઢના ઠરી ગયા. આયુ આયુ મારું બેટું લાલ પાઘડી વાળું આયુ.
દેવલા દારૂડિયા, ઓય પિંચમ આવ્યો હે.
મારી ભૂલ થઈ ગઈ અને આજ પછી કદી નહીં આવું. આ મારું ઘર છે, દિવાલો તો વધી નહીં, ખાલી પતરા હી. કેતા હોય ને તો પતરા લઈને જતો રહું. આ બધા દોડીને ગયા ગોમના માણસો, એને તમે બીવરાવો હો?
ઓય ઓય
તમે બાબરો ભૂત છો?
ઓય ઓય.
હું જઉં, હું જઉં.
ના ના, ઓમે એક વાત કહું, બે ઓય બે. હું હે ને આ ગામનો એક અનાથ બાળક છું અને મને હે ને કોઈ ટાઈમસર ખાવાય નહીં હાલતું, એટલે હું હે ને લાલ પાઘડી પહેરીને બધાને બીવરાવું છું. તમે મને તમારા ઘરે લઈ જાઓ.
તમે બાબરો ભૂત નહીં તો?
ના, હું તો ખાલી એમનેમ ફરું છું યાર.
એટલે તમે આ ગોમમાં જે વાત ફેલાણી છે બાબરા ભૂતની, એ ખાલી તમે બનીને બીવરાવો હોય એમ?
ઓવે ઓવે,
સાચી વાત છે?
સાચી વાત છે.
તો યાર પેલા કેવું પડે ને યાર. હું આજે આખો દાડો મજૂરી કરીને જે પીને આવ્યો હતો ને, મારો બધો નશો ઉતારી દીધો યાર તમે.
મારું આગળ પાછળ કોઈ હે જ નહીં.
મારે કોઈ નહીં, હું એકલો રહું અને હું પોચ પત્ર નાખીને અને એકલો પડ્યો રહું. ખાવાનું મળે તો ખાઉં, ના મળે તો દારૂ પીને હુઈ રહું છું ભાઈ.
તો મને તમારા ઘરે લઈ જાઓ.
હો, મારા ઘરે તમને લઈ જાયો, પણ હવે મને નહીં બીવડાવવાનો.
સારું,
પણ તમારે એક કામ કરવું પડશે.
બોલો.
આ ગામના જે પેલા માય કાંગલી રહ્યા ને, માય કાંગલી, પેલા કલજી, ગોપાલજી, શંકુબા, એને બરાબરના બીવડાવવા પડશે તો અમારા ઘેર લઈ જવું.
ઈ તો એક દાડો હોય બેઠા હતા
હા,
તે હું આઈને બીવરા ને બેટા ઊભી પૂછડી નાઠા હતા હોય.
હમણાં જ મને મળ્યા ઈ અને સરપંચને કહેવા જઈએ ઈ, થોડી વારમાં હમણાં આવશી, નકર કાલ આવશી.
હવે મને બરોબરની ભૂખ લાગી હ, હું ઘેર જઉં. અને તમારે ખાવું હોય તો હળો મારા હંગાત.
ના, મારે કોમ છે, હું પટાઈને આવું પછી.
એવું સારું, તો આપણા ઘેર આવજો.
હા, હારું
અને આજથી એવું ના વિચારતા કે તમે એકલા હો, આ બંકો તમારા હંગાત છે હો.
હારું હારું, તો કશો વાંધો નહીં, આપણે બે ભાઈબંધ હવે.
સારું ભાઈબંધ, આવજો તાન.
હારું હારું.
હા.
આયુલા સરપંચ નું ઘરમાં બોલાવો સરપંચ. સરપંચ, ઓ સરપંચ, હુઈ ગયા શું લે?
ખખડાય.
સરપંચ બહાર આવો, અમારે તમારી જરૂર પડી છે.
બોલ્યા. એટલે આ તમારે બીજા કોઈ કોમ ધંધા નહીં? રોજ હોજ પડે ને દોડી દોડીને આવતા રહો છો. એક દાડો ભૂત આવ્યું છે ને એક દાડો કૂતરું આવ્યું છે ને એક દાડો રોજડું આવ્યું છે ને મારે જ બધું કરવાનું.
સરપંચ સાહેબ, ભૂતની વાત તો ખબર નહીં, કદાચ મજાકમાં કીધું છે, પણ આજ અમે હકીકતમાં ભૂત જોઈને આવ્યા છે.
અલ્યા રાતે તમે આયા હતા, પેલું રોજડું રાતડું હતું ને તમે કહો રાતડું ભૂત આવ્યું ભૂત આવ્યું, અત્યારે પાછા આયા છો દોડી.
ઓ સરપંચજી, સાચું નહીં કે હું ફોન જ કરવા છે ને અડધી રાતે, તો એ લાલ પાઘડી વાળો બાબરો ભૂત મન બીવરાયો. બોલો, અમે ત્રણ જણા દોડતા ને દોડતા
તમારે તો રોજનું આ તોતરા દાડે હોય છે, એક દાડો આવ્યું ને તે આવ્યું.
સરપંચ સાહેબ મજાક નહીં કરતા, અમે ત્રણ જણા જો તમારે સાચું કહું છું, અમે ઝોપામાં તાપતા હતા ને ત્રણ જણા, અને નીકળ બાબરા ભૂત્યાઈને અમને બીભરાયા છીએ અને અમે તમને કહેવા આવ્યા છે, તમે ગોમના સરપંચ છો, તમારે અમને કોક માર્ગ બતાવવો પડે.
હા,
હવે એ ભૂતનું કોઈક નિરાકરણ લાવવું પડશે. અમે અડધી રાતે દોડીને આયા હતા તમારી કણ.
કેટલે હતું ભૂત બતાવો મને, ચોય છે બતાવો હેડો.
ભૂત આપણા ઝોપામાં જ છે. અહીં અમે જો ઝોપા.
અને નહીં હોય ને તો આખો દાડો કોમ કરાવરાયો મારા ખેતરમાં અને દોડાઈ દોડાઈને હોળ તણવરાયો.
હા સરપંચ, સરપંચ અમે તૈયાર છો. અને સરપંચ આ વાત અમે ખોટું નહીં કહેતા, કદાચ મેં જોયું હોત ને તો તમે ના માનો, પણ અમે ત્રણે ત્રણ જણા હંગાત જોયું છે
એ જોયું તું લે?
રૂબરૂ મળી ગયું મને હંગાત. બોલો.
એ
અમે એ રૂબરૂ જોઈને તાણ તો દોડીને આયા હા એટલે.
લેડો તો જોવું છે મારે કેવું છે ભૂત વાળું.
અને ભૂત બતાવે હો પાછા.
અને નહીં હોય ને તો દોડાયો બધાને.
હા
અને આ ફેર હોય ને તો તમારે નિરાકરણ લાવવું પડશે એ ભૂતનું.
સારું હશે તો હું નિરાકરણ લાવી લો હેડો.
પણ સરપંચ સાહેબ એક વાત કહું, અમને બીક લાગે છે, અમે ભૂત જોઈ ગયા છે પાછા.
હા, હું થયો આગળ, તમે તાર તમે મારા ચેડે રહેજો, હું આગળ થયો.
આખા ગામમાં ચર્ચા થઈ રહી છે કે.
લો હેડો, લો હેડો, હું આગળ થયો.
સારું આગળ રહેવું પડશે પાછું. સારું હેડો.
એટલે આ મેં તો આ સરપંચ બનીને જ ભૂલ કરી છે. આ રોજ હોય એનો મોઢો જોવા પડી, રોજ પડે દાડો ઉગે ને પેલી પંચાયત લોહી પીવે ને હોજ પડે એટલે એનો મોઢો જોવા પડી, રોજ ઉડી ઉડીને આવી.
હા તે એમનો વોટ નહીં આલે અમે, તમે કોક સરપંચ બનો
એટલે આ સરપંચ ની કોઈક વેલ્યુ તો હોવી જોવે. રોજ ભૂત આવે તોય સરપંચ ને બોલાવાના અને ગામમાં કૂતરું મરે તોય સરપંચ ને બોલાવાના.
તો સરપંચ નું પદ લીધું છે તો પછી કરવું જ પડે કે તાણ.
સરપંચ ઉભા રહો, ઉભા રહો, અમે આટલે ઉભા રહો ને તમે જો, અમને તો રૂબરૂ ભૂત મળેલો ને એટલે અમને બીક લાગે હ.
હા, એટલે આ ગોપાલજી, તમારું નામ જ ગોપાલજી ખોટું રાખ્યું છે. આખે આટલા બીકુણ?
એટલે સાચું કહું સરપંચજી.
બીક તો લાગે ને સરપંચ, અમે ભૂતને જાતો જાત જોયું છે.
એટલે આખે આવું તો ના હોય. અમે કોક દાડો તો રસ્તામાં હેડે હશે.
હા તો કોઈ વાંધો નહીં હેડો.
આટલે બેહો સરપંચ સાહેબ, આટલે બેહો. અમે આટલે જ તાપતા હતા, ભૂત અમારે આટલે જ ભેળું થયું હતું.
હા તો વાયકણ આવશે ને હમણાં મને બોલાવો, મારે જોવું છે.
આવશે આવશે, આવવું પડશે સરપંચ, તમે બેહો, તમારે હાલત ભૂત બતાવીએ અમે.
સારું તો બે મારું બતાવો હેડો, મારે જોવું.
તમને વિશ્વાસ નહીં આવતો ને એટલે આવશે જ.
હા તો જોવું છે મારે.
અને ભૂતને છે ને આ મારે કલજીએ બોલાવી તું પાછું.
હા
આ ગોપાલજી કીધું ને તો આ કલજી નતા મોનતા.
હા તો કલજી હેલો કરો, બોલાવો.
હા કલજી બોલાવો ભૂતને તાણ.
પણ મન તો આપે અનુભવ થઈ ગયો, સરપંચ બોલાવશે હવે.
એટલે મેં નથી જોયું ચોથી બોલાવો, તમે કહો છો કે મેં જોયું છે, બોલાવો.
તે તમે નહીં જોયું, તમને બીક નહીં લાગતી, તમે બોલાવો, અમને તો બીક લાગે.
ના ના કલજી ઉભા રહો, આપણે સરપંચ છે ને, સરપંચ ન્યાય કરશે ભૂતનો. એટલે તમે ભૂતને ટોકો પાડો અને ભૂત બોલાવો. જો સરપંચ જોશી ને તાણે એને ખબર પડશે કે ના આપણી ત્રણ જણા જે કીએ ને સાચું હે.
સારું તો જોવું છે મારે.
અને ચોક આવશે તો આ ચુકલું
આવશે તો કોઈ વાંધો નહીં, દોડી હેડશે આપણે.
આવશે તો હું બેઠો છું, તમે ત્યાં બોલાવો, મારે જોવું છે.
સરપંચ જોઈ લઈ આવશે તો સરપંચ જોઈ લઈ.
જો આપણે તો બીક લાગે છે, આપણી ભૂતને કીધેલું છે, માફી માંગી હતી.
હા ભૂતનો કેસ હું લડી લે, બોલાવો હેડો,
બોલાવો કલજી, ટોકો પાડો.
બોલાવું હવે.
બોલાવો.
હે બાબરા ભૂત, આજ તું હાજર થાજી ને કા અમારો સરપંચ માનતો નહીં, તું આવજે આજ.
એટલે આ તાર નાસ્તો કરવા જતું રહ્યું છે, ખાતું છે, બાપડાને ખાવા દ્યો.
ના સરપંચ
મને તો ઊંઘમાંથી જગાડ્યો, તમે એને જ ખાવા દ્યો.
આવશે આવશે, તમે ખાલી ઘડી હાખો.
અમને એવું જ લાગતું તું અરે દોડીને આયા હતા તે અમને એવું લાગ્યું કે આર્યો બીવાય છે, પણ હવે અમને ખબર પડી કે હાથ ચુકલું ભૂત છે.
<laughs> બોલાવો તાર કલજી, તમે બોલાવો હવે.
ના ના, આપણી નહીં બોલાવે, આપણને તો ભાઈ બીક લાગે.
તો પછી પાટ ઢાળવાનો છે હોય કણ,
ના ના ઉભા રહો, હવે હું બોલાવું.
બોલાવો તાર.
હા બોલાવો તમે.
હે બાબરા ભૂત, એ દાળ જો તે મને બીવરાયા હોય તો આજ સરપંચ તારી પરીક્ષા લેવા આયા હી, તો તું ફેરથી આવજે ને સરપંચને બીવરાવજે.
<laughs> એટલે આવા અવાજ હું કેટલાય તમારા જોડે હોભળી રહ્યો છું નાટક, રોજ દાડો ઉગે નાટક હોય.
સરપંચ તમે થોડીક હાખો, હાલ ભૂત છે ને અમારો અવાજ નહીં વભળતું હોય, અને જેવું વભળશે ને એવું તરત આવીને બેસી જાય હમણે.
તો હું તો નહીં છું ને ગુંફામાં જઈને ચોક.
ના ઊંઘે સરપંચ, ભૂત કદી ના ઊંઘે.
એ રાતના તો બાર જ ને હરે હતા.
પણ શંકુબા પેલું આવતું ચમ નહીં હવે?
તો અત્યારે આ રાત નથી, અત્યારે તો નીકળ્યું નહીં.
કલજી આ ભૂત છે આજ આપણી પરીક્ષામાં ઉતર્યું એ લાગે. આવશે આવશે.
એટલે શું જોયું છે ને તમે ભૂત કઈ કઈ ઉડ્યા હશો અહીંથી.
ના ના સરપંચ, આમાં સરપંચ અમે જૂઠું નહીં બોલતા, આ વખત તો અમે સાચું ભૂત જોયું છે.
ના ના પટ્ટીઓ મારી હશે.
અરે સરપંચ, અમે બેઠા હતા ને અમને ત્રણ એકલા ગણા ઓટોમેટિક ગાયબ થઈ ગયું.
પણ મારે એકલા ગણવા છે, બોલાવો હેડો.
ના ના પેલા હું કર્યો, ભૂતે ત્રણ એકડા ગણા કે તમે 1 2 3 ગણો, અને અમે 1 2 3 ગણ્યા એટલે મારું ઉડશું ગાયબ થઈ ગયું અને પછી પાછું આવ્યું.
હા તો વળી 1 2 3 કો એટલે પાછું આવશે. કો 1 2 3 કો. સારું તો હવે અત્યારે તો ભૂત આવી રહ્યું. સવારમાં તમે ત્રણ જણા તૈયાર રહેજો, તમે બે બળદ બનજો ને તું ચેડે વળ પકડજે.
લ્યા કલજીયા તો ઉપાધિ કરી.
ના સવારમાં તમારો સોડિયો વખેડેલા છે.
ના ના સરપંચ, સરપંચ હેડો, આજ કદાચ ભૂત નહીં આવે પણ કાલે આવશે.
કાલે તાર વાટ જોરાવી એટલી જોરી દો, બાકી કાલે તો તમારે વળ તોડવાનું ઈ તોડવાનું.
પણ શંકુમાં ભૂત ચમ આપણી આવી પરીક્ષા લેવા ઉતર્યું, આવતું ચમ નહીં?
હોય ચમ આવતું નહીં.
એ હવે તમે જોણો ને ભૂત જોણો.
સરપંચ આવ્યું આવ્યું આવ્યું, લાલ પાઘડી વાળું બાબરું ભૂત આવ્યું.
અલ્યા તારી કોક તો છે, ચેક તો કરવું પડશે.
સરપંચ ઝાડા લાવ્યું, હાલના જ અમે જોયું.
અલ્યા કોક તો છે, ચેક તો કરવું છે. લો હેડો, ચેક કરવું છે.
હેડો, પણ આગળ તમારે થવું પડશે હો.
હા, હું આગળ તો હેડો.
હેડો.
કલજી ઓર રાખજો પાછા.
હા,
હેડો સરપંચ ને આપણે આગળ કરો પેલા.
આખા ગામને રોજ હેરાન કરે છે, કોક તો છે આર્યું. લો હેડો.
સરપંચ ઓર રાખજો પાછા. સરપંચ ભૂત આવ્યું, જોજો સરપંચ હો, ભરખી જાય ભરખી જાય, ઓર રાખજો.
અલ્યા તારી ઉભા રહો, ઉભા રહો, મને જોવા દો છે શું,
સરપંચ ભરખી જાય, ઓર રાખજો પાછા.
જોવા દો મને છે શું. અલ્યા તારી તારું ભલું થાય તારું. દેવલા દેવલા, તું તો આ બધાને અડીએ ચડાય અડીએ.
તારી અલ્યા દેવા દારૂડિયા,
નમસ્તે સરપંચ, નમસ્તે.
અલ્યા હમણાં નમસ્તે કાઢી નાખ્યો તારું.
અલ્યા તું હોય જો ગયા દારૂડિયો લ્યા, હમણાં મને પેલા બીવરા હતા ઝોપામ.
લે આ મોટું બધું ભૂત રહ્યું, લ્યો જો.
અલ્યા વાયન તો અમે કીધું તું.
સરપંચ, હવારનો ભૂસ્યો હતો, થોડુંક પીજો સરપંચ, માફ કરજો.
અલ્યા પી જો તો એક ઝાડ ખખડાવવાનો, ઝાડ ઉપર ચોય તારા બાએ ખાવા ઠાર્યું તું.
સરપંચ સરપંચ, મેં કીધું થોડુંક ઝાડ ઉપર કોક ફળ બળ મળે તો ખાતો આવું.
અલ્યા તારા લેબડા ઉપર ફળ હોય.
શંકુબા, હું તમને એક વાત કહું, મેં મારા ઘરનું ફોર્મ ભરાયું હતું, પણ આ સરપંચ મારા ઘરના 3 લાખ રૂપિયા ખાઈ ગયો.
બોલો,
એટલે આ તારા ઘરના પતરા નતા, પાંચ પતરા મીએ નાખ્યા લે છે, નિમય આ પતરા ઉપાડવા વાળા અરે આ ત્રણ જણા હતા.
ઈ વાત તો સાચી છે હો સરપંચની.
અલ્યા મારા ઘરના 3 લાખ રૂપિયા આર્યો ખાઈ ગયો. સરપંચ, મારા ઘરના પૈસા આલ દેજો.
અલ્યા ઓને પકડો ને ઓને પેલે બિહારો, મરી જાય પરો ને મરશે પરો, દારૂ મન દારૂ.
સરપંચ મને સાઈડમાં લઈ લો, થોડો આ થોડોક તપાડો એટલે થોડો કડક થાય, એટલે ઠરી ગયો હે પાછો દારૂડિયો.
ગોપાલજી, ગોપાલજી, આપણા ગામનો સરપંચ ચોર છે, ચોર.
અલ્યા હું સોર્યો ચોર, પછી વાત તું હાલ પેલા થોડો તાપ.
હા, પેલા તાપો.
ખડગાવો લ્યા.
એ મારી માં,
બે બે સરપંચ બેહો.
બેહો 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 બેહો.
સરપંચ તમે ખોટું ના લગાડતા હો, આ દારૂડિયાને તો બોલવા જોવે છે પાછું.
ના ના લે, આ તો દારૂડિયું ઠેઠથી રોજ રગજેડા કરતું જ હોય છે.
હવે પાછું ખોટું ના લગાડતા.
ના ના, આપણને કોઈ ખોટું નહીં લાગતું.
આપણા ગામમાં જે આ સરપંચ ચૂંટાઈને આયા ને એ મારા લીધે આયા, મારા લીધે.
અલ્યા હું તારા લીધે શું આવ્યો તી હોય કણ ભૂત રખડે છે જોયું છે?
અલ્યા એ તો હું જ ભૂત છું લ્યા. હાલ આ બધા બીઆઈ ગયા કે ના બીઆઈ ગયા?
આ દોડી દોડી ના આયા છે બધા.
અલ્યા આ કલજી હાવ હાવ માઈક આંગલી છે, હાવ માઈક આંગલી છે.
અલ્યા માય કાંગલી કોઈ નહીં. અમે તને તું કીધું પેલા કણ ઝોપામાં કે આટલે ભૂત છે અને તું ચેમ બીવરાવા ફરી રહ્યો હવે?
અલ્યા તને ના મળ્યું છે હમું?
સરપંચ, આ ગામમાં ભૂત હોય તો હું આમ અડધી રાતે એકલો ફરતો હોય?
અલ્યા આ બધા બીએ બીએ ખાલી ખોટી મારી ઊંઘ બગાડવા આયા હતા, અત્યારે મને નથી ઊંઘવા દીધો.
અને સૌથી વધારે ફટતું કોણ ખબર હે?
હા અલ્યા હીરા ધરુજતા હતા ઉભા ઉભા ઈકણ મારા જોડે.
આ ગોપાલજી.
હા સરપંચ, સાચું કહું પૂછી લો એન શંકુપાન ને કલજીન.
અરે ભૂત અમે એ જોયું છે.
અમે તો ચોય જોયું નહીં, બોલાય તો આવ્યું ના, આ ભૂત આવ્યું બે પગા વાળું.
અમાર નજરો હોમે.
અલ્યા હું જ ભૂત છું એને કીધું તું. તે મારા બેટા શું કહેતા હતા ખબર હે સરપંચ?
હા
મને કે આપણા ગામનો સરપંચ રહ્યો ને એ એક નંબરનો ફટ્ટુ હોય ને કે 8 વાગે ને એટલે દરવાજો બંધ કરીને ઘરમાં હુઈ જાય છે.
ના હો સરપંચ, અમે એવું નહીં કીધું, આ દારૂ જૂઠું બોલે પાછો.
પેલા તો દારૂ.
ખોટું ના લગાડતા પાછા દારૂડિયા વાદે.
એટલે એ હાચું બોલે છે, તમે જ ખોટા છો.
એટલે આ સરપંચ અમે ખોટું નહીં બોલતા, આ તો હાથમાં પોટલી પકડીને હેડ્યો આવતો તો.
સરપંચ, આ ત્રણે ત્રણ જણા તમને ગાળો બોલતા હતા પાછા.
એટલે તમે
અરે શું ફેંકે લે આવું સરપંચ ના અમે ખોટું ખોટું બોલે ને મેરું મળે.
ગાળો બોલતા હતા કે સરપંચ ના આવે ને તો સરપંચ ના ટોટિયા ભાગી નાખવા.
ઈ તો અમે કાલ હોય ને તાર ભૂત બતાવવાના છે મને, ને કાલ હોય ને હોળે જ તણાવવાનું છે.
અરે સરપંચ આ દેવો જુઠ્ઠું બોલે હ.
સરપંચ બરાબર નો બળદ બનાવજો અને આ ખાઈ પીને વકરી જો ને ઓને વધારે બળદ બનાવજો પાછો.
ઈ તો કાલ તો એને જ તણાવવું છે હોળ.
એટલે સરપંચ તમે હું દારૂડિયા વાદે યાર મોની ગયા.
એટલે મને તમે ભૂત બતાવવાનું કહેતા હતા, બતાવી જ ના, પછી હીરો જ મનાય કે.
મારા નોમનું ચેવું રાવણું જમીન બેઠા ઈ લાઈક ગોપાલજીને પરચો હાલતા આવું.
કાલ કેટલા વાગે આવશો એટલે તમે મારી કણ હોળ તણવા?
અમે તો નહીં આવો સરપંચ.
ઈ નહીં ચાલે ને પછી કાલ તમને પોલીસ સ્ટેશન ભેગા કરી નાખ્યું
પોલીસ સ્ટેશન ની વાત ઓમો ચો આવી?
તો એ તો એ જ થાય.
સરપંચ કશું કરવું નહીં, મને લઈ જજો, હું ધોકે ધોકે એને તમને જોવો ખાલી ચેવા દોડાવું.
બસ તો તું ચેડે હોળ પકડજે ને હારા બળદ બનશી.
અલે સરપંચ હું તમે
એટલે આ તારી ઓને શું થયું?
શું લે,
હું થયું લા?
એટલે આ ઓને શું થયું?
લાલ પાઘડી વાળો બાબરો
અલે
એટલે
અમને તો કોઈ દેખાતું નહીં.
પાછળ તો કોઈ
એટલે તું કહે છે.
એટલે કોઈ નહીં. પેલું રહ્યું આ સરપંચ પાછળ.
અલે ચોય નહીં લા.
એટલે આ કોઈ નથી, ઓને સપનું આવી લાગે જાગતે જાગતે.
સરપંચ આ ગોપાલજી નેના હતા ને નેના, હું એને ઘેર રમાડવા જતો ને, અરે ઘોડિયામાં એકતા ને તોય બીયા હતા.
તો આ બેકડી છે, ઊંઘમાં બેકડી છે લાગે, તાર ઊંઘમાં ચડ્યા છે.
ચીવ ડિસ્કો કરા, ચીવ ડિસ્કો કરા.
ડિસ્કો તો હારે કરે રે ડિસ્કો.
એટલે આ ડિસ્કો તો આ કરી રહ્યા છે બેઠા બેઠા.
અલે ચોય ભૂત નહીં, શું ગોપાલજી તમે?
અલા શંકુબા કલજી સાચું કહું લે, ચીવ ડિસ્કો કરા જો કરા મન.
એટલે તમને કોઈ દેખાય છે લે?
અરે ગોપાલજી તમે આબરૂ ઘટાવો હું.
સરપંચ મોની લીધું ને કે આ બધા જુઠ્ઠા ઈ?
હા હા, જુઠ્ઠા જ છે. આ
કાલે ત્રણે ત્રણ જણા બળદ બનાવજો હોય નો.
વયન બળદ બને ને પછી દોડાવું પછી ખબર પડશે.
ગોપાલજી તમે તો જબરું કર્યું યાર.
એટલે સાચું કહું સોગનથી બસ.
એટલે તમારા કરતી તાર દારૂડિયો હારો.
સરપંચ સરપંચ લ્યો તાન જતું રહ્યું.
શું હતું લે?
લાલ પાઘડી વાળું.
અલ્યા મારી લાલ પાઘડી જોઈને હારો ગોડો થઈ ગયો છે.
આરી પાઘડી તો નથી ને ભાઈ.
આલા તો મરૂટ છે, આ તો લાલ કલર ની પેલી
આ લાલ પાઘડીનું ફૂમતું જોઈને ગોડો થઈ ગયો બોલ.
મુખીજી પેલી લાલ કલર ની હતી. આ તો તમાર લાલ છે, પેલી મરૂટ કલર ની હતી.
એટલે આ ઈ મરુટ લાલ દેખાણી હશે મારી ને તું આ ફૂમતું જોઈને બિયાણ હશે.
ગોપાલજી તમે નેના હતા ને તારના બીકણ છો અને તમારું આખી પેઢીમાં બધા બીકણ જ છે.
એટલે મીએ ઓનું નામ ઠેઠથી બીકન નામથી જ વાપર્યું છે.
ગોપાલજી તમે આબરૂ ઘટાવો હો આટલે બેઠા બેઠા.
એટલે કોઈ બીકર નહીં આવી તું તેમાં તો કીધું ના મને કોઈ હવાદ આવતો હશે કહેવાનો.
તો અમન ચમ કોઈ ના દેખાણું? હમણાં તો તઈને જ દેખાણું તું.
એટલે આ તમારા કરતી તો આ દારૂડિયો હારો. આ તમારા વાદે તો આ રાતે ઊંઘમાં ઉઠી ઉઠીને તો આ શરીર જો કેવું થઈ ગયું છે.
મુખી તમે અત્યારે ઘેર જતા રહો, કાલ વાયન બેન બળદ બનાવજો અને પાછળ હું એના પાછળ હોળ તો હું બરોબર જોડ્યો.
બસ તો આ દારૂડિયાનો સપોર્ટ હવે છે મને, તમારો સપોર્ટ નહીં જોતો મારે.
મુખી ખાલી એક દાડો આલો, જો કાલ રાતના ફેરથી બેહન જો ભૂત ના આવે ને તો પછી અમે બળદ બનવા તૈયાર.
હા હા,
ના મુખી, જો કાલ હવારમાં તમે વાયન બળદ ના બનાયા ને તો તમાર ઘેર આવીને કોક ચોરી જાય પાછો.
અલ્યા તમે તો મને બીજી ને ત્રીજી વાર ઉઠાડ્યો છે રાતના અડધી રાતે રાતે.
એક રાતનો સમય આલો, હવે અમે તમને સાબિત કરીને આલશે કે ભૂત આવે.
ના, એક રાતનો સમય નહીં, આજની રાતે જ.
મુખી, જો આજ વાયન સજા નહીં કરી ને કાલ વહેલા તો હું તમારા ઘેર આવીને ચોરી કર્યો પછી કહેતા ના.
ના ના, તું ચડે વળ પકડજે ને હોય વળ તણવરાવવું છે, પછી ખબર પડશે.
તો દારૂડિયા કને જ તણાવજો ને અમારું.
તો અત્યાર મને બતાવો, અત્યાર બતાવો, બતાવો ને કાલનો દાડો તમારા માટે નહીં મળે. એટલે ગોપાલજી, હવે તમારે બતાવવું છે કે હવે હું જઉં? મને ઊંઘ ચડી છે, કાલ રાતનો મારે ઉજાગરો છે ને અત્યારે હવે તમે ઉજાગરો કરાવે છે મને. હવે હું કંટાળ્યો છું. હવે તમારે બતાવવું હોય તરત બતાવો ને હું જઉં છું હવે. અને કાલ તૈયાર રહેજો બળદ બનવા સારું કરી.
એટલે મુખીજી, પેલા લાલ પાઘડી વાળા બે ઠુવા સોળ્યા.
ના,
એટલે આ તમે જોયું?
અલ્યા ગોપાલજી,
તમે ત્રણ જણા ગયા હતા, તમે જોયું?
કોનું ભમચી જ્યું લ્યા.
અલ્યા ફરી ગયું છે તારા કરતી, તાર દારૂડી વાળો તારા જેવા નાટક તો નહીં કરતો, પી જાય તોય.
યાર સોગનથી બસ મન બે ઠુવા સોળી ગયું, જોરથી જોરથી બોલો.
અલ્યા તમે જોયું? હંગાત તમે હતા ને, હવે જોઈ લીધો ને?
શંકુબા, આ તો આબરૂ કઢાવી યાર.
એટલે કોઈ આબરૂ નહીં ઘટાતી.
જુઓ હવે.
મુખી, તમાર હમું જુઠ્ઠું બોલ્યો કે ના બોલ્યો?
બોલે બોલે, હવે હું તો આ જો ઊંઘવા હવે.
તમે જતા રહો અને કાલ ઓર રાખજો.
હવ, અને કાલ તૈયાર થઈ જજો.
કાલ તમે વાયન જો સજા નહીં કરી તો તમારા ઘેર આવીને ચોરી કરી જાય પછી કહેતા ના કે દારૂડિયો ચોરી કરી.
ના ના, તારે એ કરવા જરૂર નહીં પડે. કાલ હોય ને બળદ ગાડું તોડાવું, હોળ તણવરાવું, બે બે ભેગો કામ કરાવરાવું.
અલ્યા ગોપાલજી,
હારું મુખીદાર, જય માતાજી.
જય માતાજી.
તમે જો,
લડો તાણ હવે. અને હોય ને તમે અત્યારે ધોકા સોળી સોળીને કાઢજો તમે તાર.
એ તો બધું મારા ઉપર છોડી દો હવે, ખાલી તમે જો.
લડો તાણે, તમારી તો કાલ વાત.
અલ્યા ગોપાલજી, તમે તો યાર અમને બે જણાને હાવ જૂઠા પાડ્યા.
એટલે હું જૂઠું નહીં કેતો, સોગનથી બસ.
તો અમન ચમ કોઈ નહીં દેખાતું? તમને એકલાને જ ચમ દેખાય? તો
તો એ જ જોવાનું હોય ને, મને એકલા ચમ દેખાય?
તમે
કોઈ ભૂતને તમારે કોઈ દુશ્મની છે પહેલાની? હા, અમે બે જણા આટલે બેઠા હતા, અમને ના દેખાણું. પહેલી વાર આપણે ત્રણ જણા જોયું તો આ વખત અમને બે જણ ના દેખાણું.
પણ હું જ વિચારું મને એકલા ચમ દેખાય, તમને નહીં દેખાતું. હું તો એ વિચારું તાન.
અલે આ ગોપાળિયું જુઠ્ઠું હલ્યા.
એટલે નહીં દેવા, હું કોઈ જૂઠો નહીં, સાચું કહું.
એક કામ કરો, તમે હાચુકલું ભૂત જોયું હોય અને તને બે ફેટો ચોડી હોય ને તો ભૂતને બોલાય હોય, હેડ બોલાય.
હા, હું તો નહીં બોલાવ કલજી ટોકા પાડ તું તું તો
તું બોલે, મન તો ચો દેખાય, તન દેખાય.
ના ના, મન દેખાય પણ તું ટોકો તો પાડવામાં આવશે એમ.
હે બાબરા ભૂત, જો તી ગોપાલજી દર્શન આલ્યા હોય અને જો ગોપાલજી તું નજરે પડ્યો હોય તો આ જાય પાહુ. સાચી વાત કે શંકુબા?
સાચી વાત છે કલજી. અલે કલજી આવી લ્યા, પાછું આવી
હે બાબરું ભૂત દોડો.
વાહ મારા મિત્ર વાહ,
ભાઈબંધ, તે કીધું તું ને બીવરાવજે, તો આજ બીવરાયા કે ના બીવરાયા?
બીવરાયા બીવરાયા. આજ મને ખબર પડી ગઈ કે મારા ગામના જેટલા બી માણસો હોય ને બધા એક નંબરના ભટ્ટુ ઈ ભટ્ટુ. અને આ તો તું ખાલી એક પેલા બાબરા ભૂત જેવો વે લઈને ફરે, એમાં તો મારા બેટા છેવા દોડીને નાહી ગયા.
તઈને તઈને ઉભા થઈને જ્યાં કે ના જ્યાં?
જ્યાં જ્યાં ભાઈબંધ, આ ગામના માણસોએ તો મને મારો દારૂ ઉતારી દીધો આજનો આખો, બોલો.
બોલો. લાગે છે મોઢા ઉપરથી.
પણ હવે હું શું કહું, આ પેલા ગોપાજીને હાચુકલા ઠુવા ચડાતા કે મજાક કરતા હતા?
ઈ તો મજાક કરી હતી, મેં તો ચો છુઆ ચોડ્યા નહીં.
એવું હતું એમ?
હોય વાંધો નહીં, પણ 5 દાડા એવા બીવરાય એવા બીવરાય ને કે એકે રાતે ખેતરમાં પાણી વળવાય ના આવે.
એ તો એવું જ કરું બેટા, પાક ઉગઈ જાય.
બરાબર, એનો પાક ઉગાઈ જવો જોઈએ. મને દારૂડિયો દારૂડિયો કે કે કરી ગોમો.
તારી દારૂડિયાની સાપ તો હું ઘટાઈને રહ્યું.
એવું એમ? તો તું મારો ભાઈબંધ જો મને દારૂ છોડાવે ને તો હું તારી પૂજા કરું ગોડા.
નક્કી?
નક્કી.
સારું હેડો, મારે ટાઈમ થઈ ગયો, હું જઉં તો.
લેડ મારા ઘેર આપણે બે ખાઈને હે બાજરીનો રોટલો અને 2 દાડાનું હુકું મરચું પડ્યું હ, ખાઈને હુઈ જઈએ બે ભાઈબંધો.
ના ના, અત્યારે તો હું ખાઈને આવ્યો હું, કાલ આવ્યું તમારી એ.
એવું એમ?
ઓય
કાલ 100% આવજે પાછો.
100%.
હારું હેડદાન.
સારું આવજો.
હે હાલ, જય માતાજી. મારું બેટું આ મારો ભાઈબંધ બન્યો હ, ગોમનો નહીં બહારનો હ, અને પાછો રાત પડી તોય માર ઘેર ના આવ્યો, બારોબાર જતો રહ્યો. નક્કી કોક ડાળમાં કાળું લાગે. લાજે જોવા દેજે જે બાજુ ગયો. મારા રોમ. ઓ તારી, મારો ભાઈબંધ હાફ બની ગયો. હાફ બનીને ગોગા મહારાજના મંદિરમાં જતો રહ્યો. મારું બેટું, હું દારૂ પી ગયો હું કે પછી આ સત્ય ઘટના હ કે પછી મારો ભરમ હ, આ બધું આજ તો નહીં ખબર પડે, પણ કાલ મારો ભાઈબંધ મને મળવા આવે ને તાણે એની વાત. આજ તો જઉં છું. જય ગોગા મહારાજ.
અનુભા, આજ તો ગામમાં મોટા મોટી ચોરી કરવી પડશે.
હા, ઓએ અમે અમને પેલી વાત ફેરાણી ખબર, લાલ પાઘડી વાળું ભૂત.
સાચી વાત છે.
એટલે ઘરમાં કોઈ બેટું મારું બહાર નહીં હારતું હોય, એટલે આપણે ચોરી કરવાનો જબર મેળ પડી જાય આજ તો.
અને હમણાંથી તો ગામમાં ચોરી કરી નહીં, એટલે ઘેર હેડતું નહીં આપણે તો.
હા, ઓએ હમણાં થોડા ખાવાના પોપા પડી ગયા છે.
એટલે કોક કરીને આજ મોટો હાથ મારવો પડશે.
હા, આજ ગમે તે ચોરી તો કરવી છે મોટા પાયે.
લ્યો હેડો.
તારી કોનો ફોન આવ્યો? હા હા, બોલો શેઠ, શું કરી રહ્યા છો? ના ના, ગ્રાન્ટ પાસ થઈ ગઈ. હા હા, ના ના, કાલે નહીં પરમે રોડનું કામ ચાલુ થઈ જશે. હા, 100% 100% તમારે કામ થઈ જશે. અત્યારે કઈ જગ્યા? હા બસ, તો હું આવી ગયો તરત જ. હા બસ 5 મિનિટ વાર જુઓ ખાલી, બસ આવી ગયો. ચલો. હા, હવે 50 લાખ ઘરમાં પડ્યા છે ને અમને શું કોમ છે? હવે આ ટેન્શન, એક બાજુ આ રોડ વાળા ઊંઘવા દેતા નથી અને અમને શું કોમ છે? સારું, શું પડ્યા 50 લાખ હજી અંદર પડ્યા છે, ગ્રાન્ટ પાસ થઈએ. હું આમનું કોમ પટાઈને આવું રહું.
50 લાખ આજ ગમે તે થાય, આજ તો ચોરી કરવી જ છે.
50 લાખ રૂપિયા આજ સરપંચના ઘેર ચોરી કરવી જ પડશે, ગમે તે થઈ જાય.
<laughs> 50 લાખ રૂપિયા મળી ગયા તો 50 લાખ. હવે આખી જિંદગી આપણે ચોરી કરવાની જરૂર નહીં પડે.
આખી જિંદગી બેઠા બેઠા ખાવાનું જ છે હવે ખાલી.
હવે ગમે તે થાય, હવે ફટાફટ લઈને રફુના થઈ.
અલ્યા કલજી, કાલ રાતે તો આપણને ચેવા બીરાયા હતા પેલા બાબરા ભૂતે.
ઓવે લ્યા, આપણને બાબરા ભૂતે બીવરાયો તો ખરા, પણ પેલા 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 ગોપાલજી ને એકલાને દેખાતું હતું, સાચું દેખાતું હતું કે જુઠ્ઠું?
એટલે એ તો બધું હવે દેખાતું તો હશે જ, પણ યાર તારે ચો લલકાર કરવાનો આવતો હતો? તને ખબર તો આપણને કેટલી બીક લાગતી હતી.
એટલે બીક તો લાગતી હતી, પણ પેલો ગોપાળીયો ચો મોનતો તો?
એ વાત તો સાચી છે, પણ કલજી, જાણે પેલું બાબરો ભૂત આપણને દેખાણો હતો ને પેલો દારૂડિયો કણ બેઠો હતો, એ તો પછી ઊભો થયો તો કે નતો થયો?
એ ઓવે લે, આપણી તો દોડીને જતા રહેતા, પણ દારૂડિયો તો એકન જ બેઠો તો.
ચોક બાપડો મરી ના ગયો હોય, હાર્ટ એટેક આવીને બીકનો મારે, એવું કેવું?
ઓવે હારું,
આ તો મારું બેટું ખતરનાક ભૂત છે હો પાછું.
કાલ રાતે તો ભલે આપણી છેતરાઈ ગયા અને આપણને ભૂતે બીવરાયું, પણ આજ તો આપણે એ બાજુ જાવું જ નહીં. આપણે એ બાજુ જાહ નહીં તો એ રહ્યું આપણને બીવરાવશે કેવી રીતે?
ના ના, આજ તો નહીં જવું, આ તો જ્યાં જેવું જ નહીં કલજી હો.
હા, નકા તો ભલું પૂછાય, આપણને મારી નાખે.
હા, તો હું નક્કી કહેવાય. આ તો
શંકુબા, હવે કોક કરવું પડશે હો આનું.
શંકુભા કલજી, હું તમને નમ્ર વિનંતી કરીને કહું છું કે તમે મારા ખેતરમાં હેડો.
ચમ લ્યા, પણ તાર ખેતરમાં હું
એટલે બે દાડાથી ફોન જ કર્યું નહીં, તમે આવો જ ખરી.
ચમ બે દાડાથી નહીં કર્યું? એકલા જતા હો? તમે ચો કોઈનાથી બીવો? તમને કની બીક લાગે?
એટલે એ તો જી થવાનું તું થઈ ગયું, પણ તમે હેડો હંગાત.
પેલા મને એમ કહો, તમે બાબરા ભૂતથી જ બીવો હો ને?
હવે બીવો હું,
જોયું જોયું કલજી, પાછા ચેવા ફેંકતા તા એ દાડે, હવે ખબર પડી ને?
બીવાય સી આરે,
પણ તમે જોયું નતું આપણી તાપતા તાન ચેવું આવીને પડ્યું તું?
એ વાત તો સાચી હો ગોપાલજી તમારી.
એટલે કહું આપણે ત્રણ જણા થઈને પોનત વાળવા જઈએ હંગાત.
પણ એમાં અમારો શું ફાયદો?
અરે તમે જી કેવી આલ્યું?
તો અમારે આખી રાતની મજૂરી ભરવી પડશે, અમને મજૂરી આલવી પડશે આખી રાતની.
અરે ભર્યું ટેન્શન ઉલે આલો, ભર્યું હેડો, તમે મારા હંગાત હેડો એકવાર.
હા તો કોઈ વાંધો નહીં, અમે બે જણા આવીએ, અમને મજૂરી આપી દેજો.
હેડો,
હા આપી દેવું,
અમે કોઈ કોમ નહીં કરો પા.
પણ હંગાત તો હેડો.
હેડો
સારું હેડો તાન, અમે આવા જ છે. હેડો કલજી, આપણે ચો બીવાઈ જઈએ.
તો શું?